લુણાવાડા તાલુકાના છાપોરા ગામમાં મહાશિવરાત્રીની ઉજવણી કરવામાં આવી. છાપોરા ગામના ચંદ્રમૌલેશ્વર મહાદેવના મંદિરે મહાશિવરાત્રીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર આશરે 500 વર્ષ પહેલાનું હોય તેવું માનવામાં આવે છે અને આ મંદિર લાખા વણઝારાએ બનાવ્યું છે એવું પણ માનવામાં આવે છે. આ જૂનું અને પૌરાણિક મંદિર ભાવે ભક્તો પોતાની મનોકામના લઈને આવે તો આ મનોકામના પરિપૂર્ણ થાય છે તેવું માનવામાં આવે છે અને ભાવિક ભક્તોને ભોલેનાથ અને પાર્વતી માતા ભાવિક ભક્તોને નિરાશ કરતા નથી તે પણ માનવામાં આવે છે. મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે ગ્રામજનો તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો પણ આ ચંદ્રમૌલેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા આવતા હોય છે અને ભાવિ ભક્તો દર્શન કરી ભગવાન શિવ અને પાર્વતીની બિલીપત્ર તેમજ અભિષેક લગાવી ભગવાન શિવજીના દર્શન કરતા હોય છે. મહાશિવરાત્રીના દિવસે ચંદ્રમૌલેશ્વર મહાદેવના મંદિરે વાજતે ગાજતે ગ્રામજનો દ્વારા ધજા ચડાવવામાં આવે છે. મહાશિવરાત્રીનો મહિમા શું છે? મહાશિવરાત્રી ફક્ત કારણોસર જ મહત્વપૂર્ણ નથી. આ દિવસે શિવ અને શક્તિનો મિલનનો તહેવાર એટલે મહાશિવરાત્રીના નામે ઓળખાય છે. આ દિવસે ભગવાન ભોલેનાથ અને પાર્વતીના લગ્ન થયા હતા અને લગ્ન રાત્રે થયા હતા, તેવું આવું વધારે પડતું મહત્વ રાત્રિનો સમય છે. મહાશિવરાત્રીને શિવ અને શક્તિના મિલન તરીકે પણ ઓળખાવવામાં આવે છે. ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિરે મહાઆરતી તેમજ પ્રસાદી ભાંગનું વિતરણ કરવામાં આવ્યું છે. આ શિવ ભક્તો દ્વારા ભાંગની મહાપ્રસાદી લેવામાં આવતી હોય છે, ત્યારે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોના ટોળે ટોળા આવતા હોય છે. ત્યારે આ ચંદ્રમૌલેશ્વર મહાદેવ દુખિયાઓના દુઃખ દૂર કરતા હોય છે અને ભગવાન શિવ પોતે આ મંદિરમાં સાક્ષાત હોય તેવું ગ્રામજનો દ્વારા માનવામાં આવે છે. શિવજી અને પાર્વતીની પૂજા કરવાથી પરિણીત મહિલાઓને સૌભાગ્ય મળે છે, જ્યારે છોકરીઓને તેમનો જીવનસાથી મળે છે. ચંદ્રમૌલેશ્વર મહાદેવનું મંદિર આશરે 500 વર્ષ પુરાણું છે અને અહીંયા રાખેલી માનતા પરિપૂર્ણ થતી હોય છે. તેમજ મહાશિવરાત્રીના પાવન પર્વના તહેવાર પર ગામના તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના ભાવિક ભક્તો ભગવાન ભોળેનાથ તેમજ પાર્વતી માતાના દર્શન કરવા માટે આવતા હોય છે. BN News Gujarati, Rajesh Pateliya, Mahisagar.
જી.
મહીસાગર જિલ્લાનું લુણાવાડા તાલુકાનું જીવણજીના છાપોરા ગામ છે. ત્યાં ફર્સ્ટ ક્લાસ બહુ 500 વર્ષ ઉપરનું પુરાણું શિવ મંદિર આવેલું છે, જેનું નામ ચંદ્રમૌલેશ્વર મહાદેવ છે. અને એવું કહેવાય છે કે કોઈને ખબર નથી ક્યારે બન્યું છે, પણ લાખા વણઝારાએ 500 વર્ષ પહેલાં બનાવેલું છે. એટલું જૂનું મંદિર છે. એની દિવાલો પણ લગભગ 3-3 4-4 ફૂટની જાડી છે, એટલે અત્યારની તો કોઈ બાંધકામ હોઈ ન શકે. આવું જૂનું પુરાણું મંદિર છે અને જેમાં આજે શિવરાત્રિના પ્રસંગે અમે ગામજનો બધા ભેગા થઈ અને શિવજીની પૂજા કરીએ છીએ અને શિવજીને પ્રસાદ ચડાવીએ, ભાંગનો પ્રસાદ આપીએ છીએ અને અભિષેક કરીએ છીએ. એટલે આવું પૂર્ણ મંદિર કદાચ મારું એવું માનવું છે કે લુણાવાડા તાલુકામાં ક્યાંય નહીં હોય એવું છે. એટલે એટલું જૂનું પુરાણું મંદિર છે અને ત્યાં શિવ ભક્તો બધા આજે ભેગા થયા છે. રાત્રે ભજન સંતવાણીનો પ્રોગ્રામ ચાલે છે અને બહુ સુંદર અને સરસ મંદિર છે. ગ્રામજનોનો સાથ સહકાર છે અને બધા ગામના મિત્રો દ્વારા અમે શિવરાત્રિનું ભવ્ય આયોજન કરીએ છીએ અને ભવ્ય પૂજન કરીએ છીએ અને રાત્રે રાત જગો પણ કરીએ છીએ, જાગરણ કરીએ છીએ અને એનો પ્રસાદ પણ ચડાવીએ છીએ અને બધા ગ્રામજનો ભેગા થઈ અને ફરાળ પણ કરીએ છીએ. એટલે દરેક ભાવિક ભક્તોને અને ગામજનોને પણ ખાસ અભિનંદન પાઠવું છું કે આ પ્રસંગે શિવરાત્રિ નિમિત્તે આપણે બધા ભેગા થઈને શિવનું પૂજન કરીએ છીએ અને આવું પૌરાણિક મંદિર કદાચ તમને ભાગ્યે જ કોકને મળે. અમારું ગામ નસીબદાર છે કે અમને આટલું જૂનું પુરાણું મંદિર મળેલું છે. એટલે ભાવિકજનોને ખાસ પ્રાર્થના કે દર્શન આવે અને એની પૂજાપાઠ કરે અને ભગવાન શિવના આશીર્વાદ મળે.
આપનું શુભ નામ?
મારું નામ દિલીપસિંહ રાઠોડ. હું છાપરાનો જ વતની છું. હાલ લુણાવાડા રહું છું અને નિવૃત્ત થઈ ગયેલો છું. આરટીઓમાં હતો અને હાલ નિવૃત્ત થઈ ગયેલો છું અને બસ પ્રભુ ભક્તિમાં મારું બાકીનું જીવન વિતાવું છું.